જી સાહેબ, કેવા પ્રકારનો કાર્યક્રમ?
નમસ્કાર. સોમનાથ મરાઠા જાહેર પરિવહન સમિતિ ચેરમેન, સુરત મહાનગર. એટલે આજે મારા વાર્ડ નંબર 24 અને ઉધના વિધાનસભા અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકા દ્વારા જે ગુરુદ્વારા છે ઉધનાનું, ગુરુદ્વારા પાસે સતત વરસાદનો પાણીનો ભરાવો બી થાય છે અને આજે આદરણીય જલશક્તિ મંત્રી CR Patil સાહેબના વરદ હસ્તે આજે અહીંયા જ્યારે વોટર હાર્વેસ્ટિંગનો એક અહીંયા રિચાર્જ બોર કરવાનું જ્યારે નક્કી કરવામાં આવ્યું ને એનું ઉદ્ઘાટન અહીંયા કરવામાં આવ્યું છે. મેયર શ્રી આદરણીય દક્ષેશ માવાણી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને તમામ અમારા પદાધિકારી, કોર્પોરેટર મિત્રો, આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા. અને આ રિચાર્જ બોર કરવાથી જે પાણી ઉપર અહીંયા ભરાવો થતો થાય છે એ પાણીનો પણ નિકાલ થશે અને જે જમીનમાં પાણી ઉતરવાથી આવનારા ફ્યુચર માટે જે અહીંયા આપણા વિસ્તારની અંદર જે બોરિંગો છે, બોરિંગોને પાણી વધી શકે અને મીઠું પાણી રહી શકે એના માટેનું આ સારું કાર્ય થઈ રહ્યું છે. હું સૌનો આ વિસ્તારના કોર્પોરેટર નાતે, ચેરમેન નાતે આભાર પણ વ્યક્ત કરું.